જામનગરના સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે જે ખૂનની ઘટના બનેલી હતી તેની વિગત એ રીતે છે કે જે ફરિયાદી જે છે એમના પુત્ર કાનજી ઉર્ફે કાનો પરમાર એ રાત્રેના સમયે તેમને હિતેન અને રાહુલ અને એમની સાથે અગાઉની જે માથાકૂટ ચાલતી હોય એના અનુસંધાને મહાકાળી સર્કલે બોલાવેલો હતો અને ત્યાંથી પછી જે આ કામના પાંચ આરોપીઓ છે હિતેન ઉર્ફે હીરો મકવાણા પ્રકાશ ઉર્ફે પવો પરમાર દિલીપ ઉર્ફે દિનેશ પરમાર મનયો દેવશીભાઈ મકવાણા અને આશિષ રાજુભાઈ વારસખિયા આ પાંચે આરોપી ભેગા થઈને આ જે મરણ જનાર છે તેને પોતાની સાથે પોતાના બાઇકમાં બેસાડી અને જે હિતેન કરીને છે એના ઘરે લઈ જવામાં આવેલો તો ને ત્યાં તેને લોખંડના પાઇપ જેવા હથિયારો વડે એને મૂંઢમાં ઈજાઓ કરવામાં આવી હતી અને તેમજ પગના ભાગે ઇજાઓ પહોંચાડી અને તેને અદમુઓ કરી અને જે રેતીનો સટ્ટા તરીકે વિસ્તાર ઓળખાય છે તે જગ્યાએ તેને પાછો મૂકી આવવામાં આવેલો હતો ત્યારબાદ આ વધારે પડતી ઈજાઓ અને અનુસંધાને જે આ મરણ લેનાર છે એનું ડેથ થયેલું હતું આ બનાવને અનુસંધાને પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીએનએસ એનએસની કલમ એકસો નેવ્યાસી એકસો એકાણું એકસો એકાણું ત્રણ એકસો નેવું એકસો ચાલીસ એકસો ત્રણ એકસઠ બે એક તેમજ જીપીએફની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે પાંચે આરોપીઓ છે તેને હાલ હસ્તગત કરી અને એને અટક કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે